દેખાય છે મિત્રો, કેમેરાને સાફ કરી દઈએ કે સારું દેખાય. સારું દેખાશે. અને અહીંયા અમારી ચીકુડી છે. તો મિત્રો, જેને પણ ચીકુ ખાવા હોય એ કમેન્ટમાં લાલ કલરનું દિલ મૂકજો. હે મારી માતાએ બનાયો વજ હોનાથી હવાયો, તારા માંડમાં છે તું મડળો, એમાં બધું મારે આયો. મિત્રો, આપણે મકઈ પણ છે, તો ચાલો બતાવું તમને મકઈ. મકાયા પણ આવી ગયા છે. બે ચીકુ. તો જલ્દી જલ્દી વિડીયોને લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો મિત્રો, અને તમારા ભાઈને સપોર્ટ કરતા રહો.
કારણ કે જે પણ મિત્રો સપોર્ટ કરતા હોય અમને દિલથી thank you so much. અને આ મારા મિત્ર માટે સ્પેશિયલ ચીકુ, જેને પણ ખાવા હોય કમેન્ટની અંદર લાલ દિલ મોકલી દેજો. વિડીયોને સ્કીપ ના કરતા મિત્રો, અને લાઈવ સ્ટ્રીમને શેર પણ કર. આ તો ટેલર છે, પિક્ચર અભી બાકી છે, દેખો. હે આ તો ટેલર છે, પિક્ચર બાકી છે. પાંચ લોક જોવે છે એના માટે. આ ચીકુ. તો મિત્રો, જલ્દી જલ્દી તમારા ભાઈને સપોર્ટ કરો અને વિડીયોને લાઇક કરો. ચેનલ પર નવા આવ્યા હોય એટલા મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દો અને લાઈવ સ્ટ્રીમને શેર કરો. જલ્દી જલ્દી લાઈક સબસ્ક્રાઈબ કરી નાખો મિત્રો, દિલથી આભાર માનું છું જે મિત્રોએ લાઈક અને સબસ્ક્રાઈબ કરી છે અમારી Raja_chehar_jahu_official YouTube ચેનલને. તો મિત્રો, આપણે હવે मगर ख्वाबों की दुनिया में मिलूंगा तुमसे रोज़ाना। ओ भाई, ये क्या है? Technology, technology, technology guys, support. धरती सुनहरे अंबर नीला हो हो, धरती सुनहरे अंबर नीला, हर मौसम रंगीला, ऐसा देश है मेरा।
તો ગાઈસ, લાઈક સબસ્ક્રાઈબ જલ્દીથી કરો. વિડીયોમાં વધારે કમેન્ટ હશે એને આપણે ચીકુ ખવડાવવામાં આવશે. તો લગતા હૈ. ભજીયા બનાવવાનું પેડ પણ આપણે અહીંયા છે. સપોર્ટ કરવાવાળા મિત્રોને દિલથી thank you so much.